યમ વાયવાત્મકમ ધૂપમ પરિકલ્પયામિ. હું વાયુદેવના રૂપમાં ધૂપ આપને સમર્પિત કરું છું. ઓમ રમ વન્નયાત્મકમ દીપમ દર્શયામિ. હે પ્રભુ, અગ્નિદેવના રૂપમાં દીપક હું આપને પ્રદાન કરું છું. ઓમ વમ અમૃતાત્મકમ નૈવેદ્યમ પરિકલ્પયામિ. રસોવૈ સહ, ભગવાન ચંદ્રમા રસ સ્વરૂપે આવી અને અમૃત બનાવ્યું ને આ અન્નને અમૃતાત્મકમ નૈવેદ્યમ. આ જળ દેવતા, ચંદ્રમા જળના અધિષ્ઠાન દેવતા છે. જળ દેવતાના રૂપમાં અમૃત સમાન નૈવેદ્ય હું આપને નિવેદિત કરું છું. ઓમ સમ સર્વાત્મકમ સર્વોપચારમ સમર્પયામિ. હે પ્રભુ, સર્વાત્મ રૂપમાં રહેલા આપને આ સંસારના બધા જ ઉપચારો ચરણોમાં સમર્પિત.